નમસ્કાર મિત્રો અમારી પીઆર ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે રાજ્યમાં અકસ્માત સર્જાવાની વણઝાર યથાવત જોવા મળી રહી છે ત્યારે બનાસકાંઠાના દિશામાં બે ટુ વ્હીલર સામસામે ટકરાતા એક વ્યક્તિનું કમકમાટી મોત થયું છે જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે ત્યારે મિત્રો આપણે જણાવી દઈએ કે ડીસા પાલનપુર હાઇવે પર નટરાજ કોલ્ડ સ્ટોરેજ પાસે અકસ્માત સર્જાયો છે બનાસકાંઠાના દિશામાં બે ટુ વ્હીલર સામસામે ટકરાતા એક વ્યક્તિનું મોત થયું તેમજ એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયો છે જે અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે જેમાં જોઈ શકાય છે કે બે બાઇક સર્વિસ રોડ ઉપર સામસામે આવી જાય છે અને એકબીજા બાઇક સાથે અથડાય છે જેમાં બંને વ્યક્તિઓ બાઇક સાથે સડક પર ઢળી પડે છે જેમાં એકનું મોત થાય છે તો આ તરફ દ્વારકા વરવાળા હાઈવે પર કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો છે પૂર ઝડપે આવતી કાર બાઇક ચાલકને અટપેટે લીધો હતો જે અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટનાસ્થળે મોત થયું છે તો બીજી તરફ અમદાવાદના સિટીયા વિસ્તારમાં અકસ્માત સર્જાયો હતો જ્યાં કાર ચાલકે રસ્તાની બાજુમાં પાર્ક કરેલી કારને ટક્કર મારી હતી જે કારની ટક્કર મારવાની ઘટના સીસીટીવીમાં કેમેરામાં કેદ થઈ છે ત્યારે ટ્રાફિક પોલીસે અકસ્માતને લઈને તપાસ શરૂ કરી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ